ત્રિવેણી સંગમ કાર્યક્રમ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે પાર્દેશ્વર મહાદેવ દાદાના તથા પરમપૂજ્ય સદગુરુ શ્રી મહાદેવ ગિરિ બાપુ ની અસીમ કૃપા અને આશીર્વાદ વિશ્વ નોંધ લેશે અટલ આશ્રમ ના પચાસ વર્ષ તથા ચોવીસ ના રોજ સવારે નવ કલાકે સંતોના સ્વાગત તથા સવારે દસ કલાકે પૂજ્ય સદગુરુ શ્રી બટ બાપુની ભારત વિશ્વમાં સૌ તેમજ સવારે અગિયાર કલાકે

આ કાર્યક્રમના આયોજનથી લિમ્કા બુક વર્લ્ડ રેકોર્ડ એશિયા બુક વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુક વર્લ્ડ રેકોર્ડ ગોલ્ડન બુક વર્લ્ડ રેકોર્ડ વિશ્વમાં સૌ વાર સ્થાન મેળવશે તથા આદિવાસી વિસ્તારમાં અનાજની કીટ વિતરણ તથા ગરીબ બાળકોને નોટબુક વિતરણ પણ સાથે કરવામાં આવશે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત